હે ભગવાન, લો હવની જય ભાઈ.
જય તારી માં.
મારા સાધુના ભગવાન ખમા કહેશે ભાઈ.
ખમા ધનામાં.
લો ભાઈ, હવની જય ભાઈ.
હાય માતાજી લાલ.
રામસી, એ દીધાના માનવીઓ મજા આવું મારા ભગવાન કહેશે ભાઈ.
ખમા ધનામાં.
મારા સાધુના ભગવાન ખમા કહેશે. હે પ્રભુ. લો રામસિંહ, ખૂબ મજા, મારા સાધુના ભગવાન ખમા કહેશે ભાઈ.
ખમા ધનામાં.
આ ઉઠનાર બેહનાર દરેકની જય એવું મારા સાધુના ભગવાન કહેશે.
જય માતાજી.
જય તારી માં.
આ જયનું પ્રમાણ મારો રામ રાખશે, મારા
વિશ્વાસ તારો માં.
બસ બસ ભાઈ.
સાધુના ભગવાન રાખશે ભાઈ.
હાલો.
લો રામસિંહ, આજ મારી મસરૂની સાધુની વાતો પૂરી થઈ ગઈ.
હાચું માં, હાચું માં.
એવું હું લાલા ભગતની સાધુર કહું છું, એવું મારા ભગવાન કહેશે કે ચપટી ઉપડે મારો સાધુનો વધાવો, મારો રામ સોળ.
હાચું માં.
હે રામ સા ભાઈ, લો ભાઈ, ખૂબ મજા.
સમા સમા ખમા ધનામાં.
કોદા તારી રામસિંહની તારા ભયુની પેઢીએ કોદા ખાધ રહો તો જગતમાં મારું સાધુનું વેણ છે લ્યા.
જય માતાજી.
વિશ્વાસ તારો માં.
માગો એનાથી હવાયું ના પીરશું તો તો મારું લાલા ભગતની માતાનું વેણ છે એવું મારા ભગવાન કહેશે ભાઈ.
હાચું માં.
લો આવનાર બહેનાર દરેકની જય.
જય તારી માં.
પરેશ ભુવા મહાદેવ મજા, હું લાલાની માતા કહું છું એવું મારા ભગવાન કહેશે ભાઈ.
માં અમે ચાર છે, અમે પહોંચે ભાઈ ઉપર પણ રખાવ છે.
વિશ્વાસ તારો માં.
મારો રામ રાખે ભાઈ, મારો સાધવીનો ભગવાન રાખશે. લે રમસી, હું કરતા હરી વેગળા તે ઉપરાંત મારું સાધુનું વેણ બનો, વેણની બાંધેલી પૃથ્વી છે.
હાચું માં, હાચું. હાચું માં, હાચું.
અને આ વેરાય આપણે આ દેઢાના માર્ગે હું લાલાની સાધુર બોલતી હશું અને બોલીને મારો ભગવાન બનાવતો હશે તો મારું વેણ બનશે ભાઈ.
ભાઈ ભાઈ. હાચું માં, હાચું.
અને હોર કણ પડશે. આ હું લાલા ભગતની સાધુર કહું છું, હું જોખવાની હેરાની સાધુર છું.
હોર છે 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 હોર.
સહોર સહોર.
સભાઈ હોર.
હા છે ભાઈ.
લે રમસી, 12 મહિનાનો દાડો થશે અને તારી ભયું તારી વસ્તીમાં જો કદી ત્રણ દીકરા આવી એવું ના લઉં તો મારું સાધુનું વેણ છે એવું મારા ભગવાન કહેશે ભાઈ.
ખમા ધનામાં.
છેલ્લા દીકરા થશે ભાઈ?
ત્રણ દીકરા.
ત્રણ દીકરા આપું 12 મહિને તો એવું માનશે કે મારો મસરૂનો મારી સાધુનો બોલ પૂરો થઈ ગયો, મારા લાલાની માતાના ભગવાન કહેશે ભાઈ.
હાચું હાચું.
તો ભાઈ બોલે.
જાઓ, ખાધું ખૂટશે નહીં, વાપરું નેટશે નહીં. કોઈ દાર ધંધા પાણી વેપારથી કોઈ દાર તમારાથી પાછી રહું તો આ ધર્મડે મારે સાધુનું બેહું ધિકાર છે એવું મારા ભગવાન કહેશે. હું લાલાની સાધુ કહું છું ભાઈ. પણ ભાઈ ભાઈથી ફૂટતા નહીં કોઈ દાડો, કારું મોઢું ના કરતા કોઈ દાડો, કોઈ દાડો ભાઈની પૂઠ ચોરતા નહીં એવું મારા સાધુના ભગવાન કહેશે. એક મારાના મણકા થઈને રહેશો તો જગતમાં કોઈ દા રામસિંહ હું ના મૂકું તો જગતમાં શાંતુ મારું સાધુનું વેણ છે. હું લાલાની સાધુ બોલું છું. હા શાંતુ કાંતિ રોમજી, એવું મારા સાધુના ભગવાન કહેશે. અમારી ગાય કુવાસીની જય, આવનાર મહેમાનની જય. ધીરે ધીરે મારો પાલો પાણી ભર્યું હશે રામજી, એનું પ્રમાણ કોદા રામસિંહ જવા દઉં તો કરજુગમાં મારું સાધુનું વેણ છે ભાઈ. હા ભાઈ.
મો તારે જોતે તારી આગળ ભાગડી નવાઈ છે એટલું પાર પાડી.
શેર માટીની ભૂખ રાશી હતી માટી મારી એટલો.
હું બોલી ખરી ભાઈ, 12 મહિના નહીં થાય અને હું આવી હું પરમાણ ના લઉં તો મારું લાલાની સાધુનું વેણ છે એવું મારા ભગવાન કહેશે ભાઈ. હા ભાઈ, લો હવની જય ભાઈ.
મારી મારું આટલું કામ કરજો.
મારો ભગવાન કરશે મસરૂ, અમારું વેણ થાય ભાઈ. લે ભાઈ રામજી, તારી વાત પાર પડી જશે.
બસ તો 100% આવ્યું.
એવું મારા સાધુના ભગવાન કહેશે. જો મારા જટીએ જટીએ તમારા લટકાયેલા હશે તો આટી આટી પાડું ના મારું સાધુનું વેણ છે રામજી. હા ભાઈ.
મારે તો મારા ઉપર વિશ્વાસ છે.
હે ભગવાન.
એક ને એક નામ છે, બોલીને ફરક છે.
મારી આ શિકોતર માતારો વેજલપુર તું માતા બોલી હતી કે શિકોતર માતારો મોહ હશે ઓ કેવું મારી હવે તારે દે કેવું ઓકે.
કોને કીધું તું ભાઈ?
મારી તેજ મારી અંદર આપણે વિજલપુર મને કીધું કે સિકોતર માતારો ને રે દેશ હું કે તને કેવું.
બના તને કીધું તું?
હા, મારી મને કીધું.
હે ભગવાન, લો ભાઈ, આમાં મારો ભગવાન વેણ આલ. મારા સાધુના ભગવાન બોલતા હશે, હું લાલાની સાધુ બોલતી હશું. જ્યાં પનિયાના ઘેર દીકરો થાય એ દાડે એ દાડે સિકોતર માતાનું વેણ પૂછું ના બતાવું તો મારું સાધુનું વેણ છે દા. હવે ભાઈ, એ દાડા સિકોતર માતાની વાત આપી દઈશ એવું હું લાલાની સાધુ બોલું છું આજ. હે રામ, હે રામ.
મારી તારા હમો લમણો વાળે રાત દાડો તારા હમો હોય તું કઈ દે ઉભો રાખશે.
આ જ્યારે કોણ હેડી દવાખાને મને ગયો તો મટતા નહીં.
હવે અરે હીરા છોકરા છોકરાને કોનમાં રસી આવે.
દવાઈ લીધી.
કોને ભાઈ?
આ ભાઈ રે છોકરા.
એક દુઃખ મટે તો માં બીજું ચાલુ થાય, શું કરવું?
શાંતુના છોકરાને ભાઈ. જો શાંતુ, આજ તમે મારા થઈ ગયા, હું સાધુ તમારી થઈ ગઈ.
હા ખબર.
આજ તમારા દુઃખ એ મારા સાધુના દુઃખ. હે રામસિંહ, આ વધાવો મને તો કાલ દાડાની સણ ફૂટે ને રામસિંહ તારા દુઃખની ધણી ના થવું, તારી વસ્તીની ધણી ના થવું, મારું સાધુનું વેણ છે. હું કહું છું ભાઈ.
આવું મારું વેણ કે છે તે પરેશ, આમાં વધાવો બનશે. ચમ વધાવો ના બનો શાંતુ? ઓહો હો હો શાંતુ, તમે ભુવા પલિત કરી કરીને થાકી ગયા, એટલે તમારો કોઈ ધણી ના થયું શાંતુ. એવું મારા સાધુના ભગવાન કે છે.
હાચું માં.
હા ભાઈ, લો ભાઈ, આવું ભગવાન કહેતા હોય તો વધાવો બનો.
સ વધાવો.
હે ટીના ભુવા, હજુ વેણ બનો.
સ વેણ.
જા દાડો ઉગશે ને એટલે તમારું દુઃખ એ મારું સાધુનું દુઃખ. જો સીલી ના માર દઉં શાંતુ તો મારું લાલાની સાધુનું વેણ છે એવું મારા ભગવાન કે છે.
વિશ્વાસ તારો માં.
આ દુઃખ તો મારા મેલેલા હતા શાંતુ, જગતના મેલેલા હતા. તે 12 મહિનાનો દાડો થયો, હું બોલી હતી એટલે કદડી કદડી મારી સામને કદડી આવવાની રહીશ નહીં એવો મારો બોલ હતો એ દાડે.
હાચું.
જાઓ, આજ મારો બોલ પૂરો થઈ ગયો. તમને ખમા બોલીમાં બીજી વાત રહેવા દઉં તો મારું વેણ છે ભાઈ.
વિશ્વાસ તારો માં.
તારી રસી મટી જશે, તારા રોગ મટી જશે એવું મારા સાધુના ભગવાન કે છે. હું લાલાની સાધુ બોલું છું.
ખમા તને
હો ભાઈ, લો હવની જય રામસી, ખાપી મજા કર.
જય તારી માં.
જીમ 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 દાડો બનશે એમ તમારી દેઢાની વસ્તીની હવા પર ચડતી ચડતી ને ચડતી એવું મારા સાધુના ભગવાન કે હું લાલાની માતા કહું છું.
ખમા તને માં.
હો. કોઈ.